નિર્માણ Pulseમાં આપ સર્વે દર્શક મિત્રોનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે અને હું છું મિત્તલ પટેલ. મિત્રો, નિર્માણ Pulseમાં આજે આપણે વાત કરવાની છે ખૂબ જાણીતા ચિત્રકાર, લેખક, સાહિત્યકાર અને એક ઉત્તમ વ્યક્તિ વી રામાનુજ. ઘણા વર્ષોથી તેઓ ચિત્રકાર કરે છે, ચિત્રકારી કરે છે અને એક ઉત્તમ વ્યક્તિત્વ ધરાવે છે. તો ચાલો સાથે મળીને તેમના ચિત્રોને નિહાળીએ, તેમના જીવનની આ સફરને, વાતોને વાગોળીએ. નિર્માણ Pulseમાં આજે આપણે જાણીતા ચિત્રકાર, લેખક અને એક ઉમદા વ્યક્તિત્વ ધરાવનાર વ્યક્તિની મુલાકાત લેવા જઈ રહ્યા છે. તેમનું સ્વાગત કરીએ. સર, આપનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. સર, આપનું નામ તો ખૂબ જાણીતું છે, વી રામાનુજ. જે લોકો Gujarat ના એક કલાકાર હશે તે તમારું નામ તો જાણતા જ હશે. તો સર, તમારા જીવનની શરૂઆત કેવી રીતે થઈ? પરિવારજનોનો કેવો સપોર્ટ રહ્યો? માતા પિતા તરફથી તમને કેટલું જ્ઞાન મળ્યું છે? કેવી રીતે સપોર્ટ મળ્યો છે?
એટલા બધા સળંગ પ્રશ્નો છે, એટલે શરૂઆત તો બાળપણથી થાય કે નાનપણથી જ ઘરમાં પિતાના અને માતાના સંસ્કાર હતા ચિત્ર વિશેના. પરિવારમાં દાદા હતા, દાદી હતા, એ લોકોના સંસ્કાર હતા કે જીવનમાં જીવનના મૂલ્યને અને જન્મ પછી આપણને જે માનવ દેહ મળેલ છે અને સંસ્કાર મળેલ છે જીવવા માટેના, તેનો કઈ રીતે જીવનમાં ઉપયોગ કરવો. એટલે સમજણો સમજણ જ્યારે આવી એવી કંઈક કે ભાઈ એક ચિત્ર છે, ચિત્રનો વિષય છે, એટલે ત્યારે ખબર નહોતી. એટલું થતું કે ભણવાનું હોય તો સ્કૂલમાં માત્ર ચિત્ર જ દોરવાનું હોય તો કેવું સારું. એટલે નાનપણથી જ ચિત્ર, જ્યારે પણ સમય મળે તો રમત કોઈ પણ હોય તો ચિત્ર અને ક્રાફ્ટ એ મારો શોખનો વિષય હતો.
બાળપણમાં પિતા તરફથી તમને ચિત્રમાં ટિપ્સ મળેલી અને
માતા પણ ચિત્રકાર હતા, હમણાં જ એમને અવસાન થયું, પણ એમનો પણ પૂરો સહયોગ હતો એ રીતે. એટલે પરિવાર આખાનો કલા માટે અને ચિત્ર માટેનો તો પૂરો સહયોગ.
પૂરો પરિવાર કલાને સમર્પિત છે. સર, પછી સંઘર્ષ કેવો રહ્યો જીવનમાં? કેવી રીતે તમે આ આયામ પર પહોંચ્યા?
સંઘર્ષ તો છે જ નહીં, કારણ કે ગમતું કામ હતું એટલે ગમતું કામ કરવામાં તો આનંદ જ હતો. એને આપણે બીજા કોઈ દ્રષ્ટિકોણથી જોઈએ કે કેટલો સંઘર્ષ એટલે કેટલા વિઘ્ન આવ્યા, તો એવું મને ક્યારેય લાગેલું નથી. કારણ કે અઘરું ચિત્ર પસંદ કરવાનું, અઘરા વ્યક્તિ પસંદ કરવાના અને એ જ આનંદ હતો.
વાહ વાહ
એટલે ક્યારેય કોઈ એવી કમ્પ્લેન નથી કે મને આમ સંઘર્ષ હતો ને મેં મારી રીતે જગ્યા કરીને. વ્યવહારિક રીતે એ બધું આવતું તો હોય જ, પણ મને ક્યારેય કોઈ વસ્તુ, વ્યક્તિ કે પરિસ્થિતિ મને વિરોધમાં હતી એવું નથી લાગેલું.
વાહ. એક ચિત્રકાર કહી રહ્યા છે કે તેમના જીવનમાં સંઘર્ષ નહોતો, તેમણે હંમેશા અઘરું કામ જ પસંદ કર્યું છે. બસ જે પણ વ્યક્તિ જીવનમાં અઘરા કામો પસંદ કરે છે તેને સંઘર્ષ ક્યાંય નથી નડતો. અને સર, તમે ઘણા એવા મહાનુભાવો સાથે કામ કર્યું છે, તેમના પોર્ટ્રેટ પણ બનાવ્યા છે, તો કયા મહાનુભાવો સાથે તમે કામ કરી ચૂક્યા છો, પોર્ટ્રેટ બનાવ્યા છો? એક સરસ યાદગાર પ્રસંગ.
કોઈ એક મહાનુભાવ એવું તો હું નહીં કહું, કારણ કે મારા જીવનમાં જે કોઈ વ્યક્તિ આવી એ મને મહાનુભાવ જ લાગી છે. એટલે એક સમજ એવી હતી કે ઉંમર આપણી જે નાની છે તો એની સાથે કોઈ પણ આપણા કરતાં હાયર છે, જે કોઈ પણ બાબતમાં, જ્ઞાનમાં, સમજમાં, કાર્યમાં, તો એનો સંપર્ક અને સહયોગ લઈ, સાનિધ્ય લઈ અને એની પાસેથી જે કંઈ ઉત્તમ છે એને આપણે ગ્રહણ કરતા જઈએ, જીવતા જઈએ. એટલે મને કોઈ એક વ્યક્તિ એમ હું નહીં કહું, અનેક મહાનુભાવો જેને આપણે નામ લેતા પણ એમ થાય કે આવી વ્યક્તિઓના જીવનમાં સંપર્ક થયો, તે બધાનું સાનિધ્ય મળ્યું. અને પછી તો એવું થયેલું કે એ લોકોની સામે બેસીને એમના લાઈફ પોર્ટ્રેટ કરવાનું પણ થયેલું. એટલે એક એક એ આખી લાંબી યાત્રા છે. એમાંની એકાદ બે વાત એવી છે કે કોલેજ કાળ દરમિયાન અમારે એક ચિત્રનો વિષય હોય છે ફાઇન આર્ટ્સમાં, પોર્ટ્રેટ, લાઈફ પોર્ટ્રેટ. એટલે અમારા ત્યાં સીડી મિસ્ત્રી જે સીએન કલા વિદ્યાલયમાં છે, પ્રોફેસર સાહેબ ત્યારે હતા, તો એમણે કીધું કે તમે આખું વર્ષ નહીં આવો તો ચાલશે, પણ દરરોજનું એક પોર્ટ્રેટ મને તમારે બતાવવાનું. અને અમને એટલો બધો આનંદ હતો કે ભાઈ અમે કોલેજે હાજરી પૂરવાની જરૂર નહોતી, કોઈ પણ એક જગ્યાએ જવાનું, રેલવે સ્ટેશન, આ તે બીજા સાથી મિત્રો સાથે એક પોર્ટ્રેટ કરવાનું અને સાંજે આવીને અથવા બીજે દિવસે આવીને કોલેજમાં બતાવીને પાછું નીકળી જવાનું. તો થોડાક વર્ષો એ રીતે અભ્યાસ કર્યો, પછી ખ્યાલ આવ્યો કે રોજ જે લોકોનું સાનિધ્ય છે એમાં પણ જો હાયર વિચારનારા છે, જે કંઈ જીવનના દ્રષ્ટિકોણને પોઝિટિવ જોનારા છે, પોતાનો આગવો દ્રષ્ટિકોણ છે, એની જો સાનિધ્ય મળે તો આપણો એક વિકાસ અલગથી થાય. કારણ કે આ સંસ્કારને આ વાત મને મારા દાદાએ કીધેલી કે ભાઈ તો ક્યારે પણ જીવનમાં સમય મળે તો થડની પાસે રહેવું, થડની પાસે એટલે કે જે જે સોર્સ છે જીવનનો, જે લોકોએ કંઈક જીવેલું છે, એચીવ કરેલું છે, એનું સાનિધ્ય લેવાથી આપણને જે જાણવા, જીવવા અને એક સમજનો વિકાસ થાય છે એ સ્કૂલ કોલેજમાં તો થાય છે, પરંતુ વ્યક્તિના સાનિધ્યથી અનેક ગણો ફાસ્ટ થાય છે. એટલે મને એ ચાન્સના આધારે પછી નક્કી કર્યું કે ગુજરાતી સાહિત્યના જેટલા સર્જકો છે, લેખકો છે, ચિત્રકાર છે, લોક સાહિત્યકાર છે, એનું સાનિધ્ય લઈ અને એમનું પોર્ટ્રેટ દોરવું, અને એ કોઈ પણ કોમર્શિયલ આસ્પેક્ટ વિના, એટલે જ્યાં જ્યાં જે લોકો રહેતા હતા ત્યાં જઈ અને એમના ઘરે રોકાઈ અને એમની સાથે સાનિધ્યમાં રહી અને વોટર કલરમાં હાફ ઇમ્પિરિયરમાં લગભગ દોઢસોથી વધારે ચિત્ર કરેલા છે અને નીચે એમના જીવનનો એક સંદેશો એમણે પોતે લખી આપેલો છે. એટલે હું એમને પૂછતો કે ભાઈ, તમે આ ચિત્ર તમારું બનાવ્યું તો મારા વખાણ માટે તમારે લખવાનું નથી, પરંતુ તમે એવું કંઈક લખો કે જે તમારા જીવનનો સાર હોય અને તમારો જીવનનો સંદેશો હોય. તો એવા ઘણા બધા પોર્ટ્રેટ છે, ઘણા બધા ચિત્રકારો છે, જેમ કે સોમાલાલ શાહ, બંસીભાઈ વર્મા ચકોર. તો એની પાસેથી તો મને શું કંઈક એટલું બધું જ્ઞાન અને સમજ મળી છે, હિંમત મળી છે જીવવાની, પીંછી પકડવાની તાકાત જાહેર જીવનમાં આવ્યા પછીની, એ બધું બંસીભાઈ એટલે ચકોર સાહેબને આભારી છે. તો એમનું એમનું સાનિધ્ય પ્રેસ લાઇનમાં હતા ત્યારે મળેલું. પછી હાસ્યકાર છે આપણા બકુલ ત્રિપાઠી, અશ્વિની ભટ્ટ, રતિલાલ બોરીસાગર, માધવ રામાનુજ. કારણ કે આ પોર્ટ્રેટ જ્યારે સાહિત્યકારોના કરવાના હતા તો માધવભાઈ સાથે આવે, દરેક સાહિત્યકારનો પરિચય કરી આપે, આપણને ગાઈડ કરે કે આનું કરવું જોઈએ, કારણ કે કોલેજ કાળમાં અમુક સમજ હજી આપણી હોય નહીં સાહિત્ય વિશેની. તો એ પણ માધવભાઈ ખૂબ જ સાથે રહી અને આમાં સહયોગ આપેલો માધવ રામાનુજ સાહેબે. એ રીતે લોક સાહિત્યકારોમાં કાનજી ભૂટા બારોટ, દિવાળીબેન ભીલ, પ્રફુલ્લ દવે, હેમંત ચૌહાણ, વેલજીભાઈ ગજ્જર, પિંગળસિંહભાઈ, આજે જોરાવરસિંહ જાદવ, ભાવનગરમાં ખોડીદાસ પરમાર, આ બધા માઇલસ્ટોન જેવા છે જે લોકો જીવનને અને સમાજને એક ઊંચાઈ સુધી લઈ ગયેલા છે અને અનેક સ્તર ઉપર એમણે કામ કરીને પોતાનું જીવન સમર્પિત કરેલું. ઉમાશંકર જોશી, સુરેશ દલાલ, બકુલ ત્રિપાઠી, આ લોકો બે પાંચ મિનિટ પણ આપણે બેસવું હોય તો આપણને સમય ના મળે, એ લોકો પાસે એટલો સમય ના હોય. ચંદ્રકાંત બક્ષી, તારક મહેતા, તો પોર્ટ્રેટને કારણે એને ત્યાં જવાનું થતું, એમની સાથે બેસવાનું થતું અને પાંચ છ કલાક બેસી અને વાતો થતી હોય સહજ રીતે અને વોટર કલરનું ચિત્ર ચાલતું હોય અને ચિત્ર પૂરું થાય ત્યારે નીચે ઓટોગ્રાફ કરી આપે. અને એની ચરમસીમાનો એક પ્રસંગ તો એવો છે કે જ્યારે મુંબઈ જવાનું થયેલું તો બાલા સાહેબ ઠાક ઠાકરે એઝ એ ચિત્રકાર અને કાર્ટુનિસ્ટ તરીકે એમનું પોર્ટ્રેટ કરવા જવાનું હતું. તો અમે એમના ઘરે ગયા એટલે એની જે કંઈ સુરક્ષાની બધી તૈયારીઓ હોય, એમાં થોડી વાર બેઠા પણ અંદર જવાનો સમય નહોતો મળતો. રાહ જોયા પછી મારે અમે ચકોર સાહેબની સાથે ગયેલા, એટલે ચકોર સાહેબે એક કાગળની અંદર માત્ર ચકોર એટલું લખીને અંદર મોકલ્યું, કાગળની એક ચિઠ્ઠી મોકલી. એ ગઈ એની સાથે જ ઠાકરે સાહેબ પોતે બહાર આવ્યા અને ચકોર સાહેબના ચરણ સ્પર્શ કર્યા. હવે આ દ્રશ્ય આપણે માની ન શકીએ. ચકોર સાહેબ ઊભા થયા એટલે એણે કીધું કે ભાઈ તમે અહીં બહાર બેઠા છો. તરત અંદર લઈ ગયા, જે કંઈ જરૂરિયાત હતી એટલે એણે પોતાના કાળા ગોગલ્સ ઉતાર્યા. ત્યારે એ વખતે એટલો ખ્યાલ હતો કે જે જેના નામથી એક આખો દેશ, સમગ્ર ભારતીયો જેને એક ભય છે કે બાળ ઠાકરે સાહેબ, બાલા સાહેબ ઠાકરે મોટું નામ, અને એની આંખો એટલી બાળક જેવી અને જેને કહીને સંવેદનશીલ હતી.
બાલા સાહેબ ઠાકરે, હા, મહારાષ્ટ્રનું એક મોટું નામ.
અને મને ત્યારે ખ્યાલ આવ્યો, મેં તો કદાચ એટલે જ એ ગોગલ્સ પહેરતા હશે કે આંખથી માણસ ઓળખાઈ જાય.
અરે
અને એ પોર્ટ્રેટ બનાવ્યું ત્યારે એમણે એક એમનું વાક્ય મને એક બહુ યાદ છે કે એમણે એક પણ વાત રાજકારણની નહોતી કરી અને માત્ર ને માત્ર કાર્ટૂન અને ચિત્રની જ વાત કરેલી. અને ત્યારે ચકોર સાહેબે કીધું કે એના સામનાના શરૂઆતના કાર્ટૂનો ચકોર સાહેબ દોરતા હતા.
વાહ,
એટલે એના મનમાં એક, એટલે ગુજરાતી તરીકેનું આટલું એને રિસ્પેક્ટ આપ્યું ચકોર સાહેબને. જ્યારે ઊભા થયા ત્યારે એમણે કીધું કે, એટલે ચકોર સાહેબે કીધું કે જય મહારાષ્ટ્ર, એટલે એણે સામે કીધું જય Gujarat.
વાહ.
એટલે આ એક મારા જીવનના આવા અનેક પ્રસંગો છે, પણ આ બહુ હૃદયસ્પર્શી પ્રસંગ હતો.
અમને પણ આજે આનંદ થઈ રહ્યો છે તમારી મુલાકાત લઈને. સર, બીજી પણ એક વાત કે અત્યારનો જે યુવા વર્ગ છે તેમને ખૂબ ઝડપથી આગળ વધવું છે, ખૂબ જ ઝડપથી નામ કમાઈ લેવું છે, તમારી આટલી મહેનત છે ત્યારબાદ તમે આ મુકામ પર પહોંચ્યા છો, તો એવા યુવા વર્ગને આપ શું મેસેજ આપવા માંગશો?
હું મેસેજ તો નથી આપતો, પણ મારો અનુભવ એક ખાલી એક મને જે સમજ મળી તે એ કહીશ કે જ્યારે ન્યૂઝપેપરમાં કામ ચાલતું હતું ત્યારે આપણા અત્યારના જે મહાન લેખક છે, નવલકથાકાર છે મોહમ્મદ માકડ સાહેબ, એના સાનિધ્યમાં મને રહેવાનું ઘણું મળેલું. એટલે સમયના પાલનમાં રોજનું ચિત્ર એ ન્યૂઝપેપરના ગાઈડલાઇન પ્રમાણે પૂરું કરવાનું હોય. ત્યારે મોહમ્મદ માકડ સાહેબ કહેતા કે વસંતભાઈ, તમે બહુ ઉત્તમ કરવાનો મોહ ન રાખો, સમયસર જે તમારી પાસે ક્ષમતા છે એને અભિવ્યક્ત કરો અને તમે તમારું કામ મૂકી દો. જે મૂલ્યવાન હશે તો સમાજમાં ટકશે અને નબળું હશે તો એ મરી જશે, અને નબળા કામની ચિંતા કરવાની જરૂર નથી, સમાજને મળે કે ન મળે કંઈ ફેર નથી પડતો. તો આપણા ભાગે આવેલી જે કંઈ ક્ષમતા કુદરતે આપેલી છે, એટલે અહીંયા ફરી હું એ રીતે યાદ કરીશ ઓશોને કે ઓશોએ કીધેલું છે કે આ જગતમાં મનુષ્યના જીવનમાં પાપ ને પુણ્યની એમણે વ્યાખ્યા સમજાવેલી. એમણે કીધું કે કુદરતે આપેલી જે ક્ષમતા અને શક્તિ છે દરેક વ્યક્તિની ઇન્ડિવિજ્યુઅલ યુનિક છે, એને સમજીને એને જો તમે અભિવ્યક્ત અને એને પ્રગટ ન કરો તો એ અસ્તિત્વનો દ્રોહ છે, એ પાપ છે. મારી પાસે કોઈ ક્ષમતા છે ને એનું મૂલ્ય આ અર્થકારણના આધારે અથવા તો મારા અંગત લાભના આધારે જો હું વ્યક્ત કરતો હોઉં તો એ એક પ્રકારનો ગુનો છે. તો કુદરતે આપેલી શક્તિને હંડ્રેડ પર્સન્ટ આપણે અભિવ્યક્ત કરવી અને પૂરી તાકાતથી એમાં આપણે એને એને એમાં પ્રગટ થવામાં આપણે ઇન્વોલ્વ થવું. તો આ જે એક સમજ છે એને કારણે એક આખો જે કંઈ આપણે કામ કરીએ છીએ એ ફળ તો મળે જ છે, ફળ નથી મળતું તો એ સ્વાધ્યાયનો વિષય થયો કે મને ફળ નથી મળતું તો આપણે બ્લેમિંગ કરીએ કે સરકાર કંઈ કરતી નથી, લોકો આડા આવે છે. તો મારા જીવનનો એક એવો અનુભવ છે કે લોકો કોઈ હારતોરા પહેરીને લઈને ઊભા નથી તમારા સ્વાગત માટે. જે કંઈ સંઘર્ષ આવશે એને સહજ રીતે અનુભવના આધારે એનો ઉપયોગ કરી અને આગળ વધતા જવાનું છે. તો હાઈવે ઉપર ટ્રાફિક તો છે જ, તો ટ્રાફિકના બીકને કારણે આપણે ગાડી બંધ કરીને બેસી નથી જવાનું. જે કંઈ સામે આવે છે, સાઈડમાંથી આવે છે, સાવધાનીપૂર્વક આગળ વધતા જવાનું. અને કુદરતે આપેલી જે કંઈ ક્ષમતા છે એને જો પૂરેપૂરી પ્રગટ કરીએ તો એનું પરિણામ જે કંઈ યોગ્ય હોય છે એ અસ્તિત્વ તરફથી મળતું જ હોય છે. આવો મારો પોતાનો અનુભવ છે.
ખૂબ સરસ અનુભવ છે. તમે ઓશો રજની સાહેબની વાત કરી, સાથે સાથે અત્યારે મહાનુભાવોની વાત કરી. છેલ્લે એક વાત કે તમે ભગવાન શ્રી રામનું ચિત્ર ખૂબ ઉત્તમ બનાવ્યું હતું અને અત્યારે ઘરે ઘરે એ ચિત્ર જે પણ જૂના છે તેમના છબી તરીકે લોકો પોતાના મંદિરમાં મૂકીને તેની પૂજા પણ કરી રહ્યા છે, તો એ ચિત્રની શું વાત છે?
એ આપણે એને ફરી થોડું પાછળ જઈએ તો એ વખતે હું અખબાર એટલે ન્યૂઝપેપરની લાઇનમાં કામ કરતો હતો અને Gujarat સમાચારમાં ત્યારે મારા ચિત્રો છપાતા હતા. તો જે રામ જન્મભૂમિ આંદોલનની બિલકુલ પ્રારંભિક તઈ એટલે શરૂઆત હતી, જેને અત્યારે જે રીતે આપણે સ્વરૂપ જોઈએ છે એવું નહોતું, અને એ એની રથયાત્રા નીકળવાની હતી એના શરૂઆતમાં એ લોકો એક પોસ્ટર બહાર પાડવા માગતા હતા. તો એ એ વિશ્વ હિન્દુ પરિષદ તરફથી એ ચિત્ર છપાવવા માટે કોઈ પ્રેસમાં ગયેલું અને પ્રેસના જે ભાઈ હતા એમણે જોયું કે આટલું મોટું એક આ રથયાત્રા અને આંદોલન થવાનું હોય તો આ ચિત્ર આપણે છાપીએ યોગ્ય નથી, તો શક્ય હોય તો એમણે એમણે આ કોઈક ત્યાંના વહીવટ કરતા હોત એને સૂચના આપેલી કે તમે ફરી જો શક્ય હોય તો આ કોઈક ચિત્રકાર પાસે જઈ અને જે બનાવી આપે તો તમે બનાવરાવી લો. એટલે એ લોકો એ રીતે આવેલા કે એકદમ અર્જન્ટ કરવું છે, એટલે દોઢ કે બે દિવસમાં એ જે નમૂનાનું એક ચિત્ર હતું એના આધારે એ નવું ચિત્ર તૈયાર કરેલું અને લાખો નકલો એ વખતે એની છપાયેલી મેગેઝિનોમાં.
તો એ સારું ચિત્ર છે ને ઉત્તમ છે એવું નથી કહેતો, પણ એ જે કંઈ સમયમાં જે કંઈ સમજ હતી એ એમાં એક કુદરતે એક આપણી પાસેથી કામ લીધું હતું એવું હું કહી શકું.
વાહ
એટલે મારું ચિત્ર જ એવું પણ ન કહેવાય, કારણ કે અનેક લોકોએ જીવન ઘડતરમાં સાથ આપેલો છે. અને એ જે સમજ છે એ મારી સમજ છે એવું પણ નથી, કારણ કે અનેક પ્રોફેસરો, શિક્ષકો, માતા પિતા, અસ્તિત્વ જે કંઈ શીખવે છે એ મારા દ્વારા એની અભિવ્યક્તિ થઈ હતી. એટલે હું આ રીતે થોડું જોઉં છું, ચિત્ર ઉત્તમ છે ખરાબ છે એ તો આપણે આપણા દ્રષ્ટિકોણથી છે. ચિત્ર સારું કે ખરાબ હોતું જ નથી, ચિત્ર ચિત્ર હોય છે. એટલે આ રીતે તમે કહો છો તો એ ચિત્ર બનેલું અને ખૂબ જ એ વખતે ઘરે ઘરે પહોંચેલું
અને અત્યારે પણ એ ચિત્ર ઘણી વખત છે અને પ્રદર્શિત પણ થાય છે.
છે. હા છે, કદાચ આપણે જોઈએ એની એક નકલ પડેલી છે. એના કેલેન્ડરો પણ એ વખતે બહાર પડેલા મોટા ચિત્રો. ત્યારે ડિજિટલ શરૂઆત હતી, પણ ડિજિટલ પ્રિન્ટો પણ થયેલી, એટલે સારો પ્રખ્યાત થયેલો.
ખૂબ આનંદ થયો સાહેબ તમને મળીને. પરિવારના બીજા પણ સભ્યો છે, તેઓ પણ ચિત્રકાર છે, સાહિત્યકાર, સાહિત્ય લખે પણ છે, કવિતાઓ પણ લખે છે, તેમની પાસેથી પણ મુલાકાત લઈએ. મુલાકાત લઈશું જાગૃતિબેન વી રામાનુજનું, કે તેઓ પણ એક સારા સાહિત્યકાર છે, બાળ વાર્તાઓ લખે છે. ઘણા વર્ષોથી તેઓ બાળકોને ઉત્તમ જ્ઞાન પણ આપી રહ્યા છે પુસ્તકોના માધ્યમ દ્વારા. આપનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે નિર્માણ પલ્સમાં.
Thank you.
આપ કેટલા વર્ષોથી બાળ સાહિત્ય સાથે જોડાયેલા છો?
હું લગભગ પાંત્રીસેક વર્ષ થયા, એમાં તેત્રીસ વર્ષથી તો બહુ જ, મારા બાળકો નાના હતા ને ત્યારથી, મારા બાળકો એટલે મારા દીકરાઓ બે છે એ નાના હતા ત્યારથી
હમ કેટલા વર્ષથી તમે જોડાયેલા છો?
બાળ સાહિત્ય સાથે જોડાયેલી છું. લખું છું બાળકોનું બધું.
પહેલું તમારું વાર્તા હતી, મૌલિક વાર્તા હતી, તો એ કઈ હતી?
મારી પહેલી મૌલિક વાર્તા ચક્કાભાઈએ ટમેટું ખાધું એ હતી, અને એ જ મેં બાળકોને વાતો કહેતા કહેતા જ લખી છે મારા.
હમ હમ ત્યારથી જ આપણે શરૂઆત કરી લખવાની.
હમ હા હા, ત્યારથી જ મેં કરી છે શરૂઆત. જ્યારે મારા દીકરાઓ બે નાના હતા ત્યારે હું એને વાતો કહેતી, અને એ વાતો કહેતા કહેતા જ આ વાર્તાઓ બની છે, મૌલિક વાર્તાઓ બની છે, એ એમાંથી જ બની છે.
હમ વાહ.
અને એ મૌલિક વાર્તાઓ લખવાની પ્રેરણા મને મારા હસબન્ડે જ આપી. અને એક અમારે મોહનભાઈ સાહેબ બાળ બાળકોના લેખક હતા, એ અમારે ઘેર આવતા.
હમ
એણે હું અહીંયા અમારે ઝાડ પર પશુ પક્ષ ઓલા પક્ષીઓ અને વાંદરા ને આવતા, એને બાળકોને બતાવતા બતાવતા હું વાત કહેતી, તો સાહેબ મોહનભાઈ સાહેબ સાંભળી ગયા, એટલે એણે કીધું કે આને તું કાગળ પર લખ.
હા, કેમ કે આ બધી વાર્તાઓ જ છે, તું કહે છે ને તો આમાંથી સરસ મૌલિક વાર્તાઓ બનશે. એટલે હું દીકરાઓને ઓટલા પર રમાડતી જે વાતો કહેતી એ સાહેબની કહેવાથી કાગળ પર લખવા માંડી.
શું વાત છે! અને એક તમે ખૂબ ઉમદા બાળ સાહિત્યકાર છો અત્યારે, અને તમારા જે પુસ્તકો છે બાળકો અત્યારે વાંચી રહ્યા છે.
હમ.
તમે દાદી છો, દીકરાના દીકરા તમારા ઘરે છે, અને તમે ખૂબ સરસ મજાની વાત છે જાગૃતિબેનની કે તેમના બાળકો જ્યારે હતા, નાના હતા, ત્યારે તેમને તેઓ રમાડતા હતા, પશુ પક્ષીઓની વાતો કહેતા હતા. વાતો કહેતા કહેતા તેમને બાળ સાહિત્ય સુધીની આ સફર છે કે તેમને પોતા કાગળ પર કંડારી વાર્તાઓ, અને અત્યારે એ વાર્તાઓ ઉત્તમ વાર્તાઓ પણ છે અને ઘણા બધા બાળકો એ વાર્તાઓ પણ વાંચે છે. પાઠ્યપુસ્તકમાં પણ તમારી વાર્તાઓ આવે છે. તો એવી ઘણી ગૃહિણીઓ છે કે જે ખૂબ સારું કામ કરતી હોય પણ એક હિંમત નથી થતી તેને કાગળ પર કંડારવાની. તો તમે શું કહેવા માગશો તમારા જીવનની આ સફરમાંથી?
કેમ કે આ બધી ઘણીવાર આ વાતોને આવી રીતે આપણે યાદ ન રાખી શકીએ. જ્યારે કીધી હોય ત્યારે યાદ હોય, પણ પછી આપણે શું બોલ્યા હતા એ યાદ ન હોય તો કાગળ પર લખી લઈએ અને પછી એને આપણે વિસ્તારીને સારી રીતે વાર્તાનું સ્વરૂપ આપી શકાય છે. હં.
તમારા ઘરે દીકરાના દીકરા પણ છે, તો તેમને પણ તમે વાર્તા કહો છો હાલ?
હા, હાલ એ છોકરાઓ પણ કહે છે કે વાર્તાઓ કહો, તો આ મારા દીકરાઓ એને કહે કે જા તારા દાદી તને વાર્તા કહેશે, એમ કરીને મોકલે. પછી કહેવી પડે એટલે આમ આમ કહું તો ખરી, સાંભળે છે.
વાર્તાનું સ્વરૂપ બદલાયું કે કેમ? કે તમારા દીકરાને જે વાર્તા કરતા હતા એમાં અત્યારનું અત્યારનું જે બાળક છે એને કયા લેવલ પર લઈ જઈને વાત કહેવી પડે છે કે જે જલ્દી સમજી જાય?
હા, એમાં ફેર. હા, પણ વાત તો સાવ સાચી છે. જ્યારે એ લોકો નાના હતા ત્યારે ને અત્યારે ઘણો ફેર છે. એ લોકો કંઈક બીજું માંગે છે ખરા, વાત સાચી છે. અમારા મારા દીકરાઓને કહેતી નાના હતા ત્યારે અને આ એના દીકરાઓને કહું એમાં ફેર તો થોડોક રહે, કેમ કે શબ્દોનો બુદ્ધિઆંક એ લોકોનો બહુ ઊંચો છે.
શબ્દોનો,
કેમ કે આ બધું વાપરે ને મોબાઈલ મોબાઈલ ને ટીવી, એટલે આપણને થોડુંક આપણા કરતાંય જરાક વધારે એનું જ્ઞાન હોય એવું આપણને ઘણી વખત ફીલ થઈ જાય.
ટેકનોલોજીનો ઉપયોગ, એ વધારે સવાલો પણ પૂછે છે.
પૂછે, બહુ ડીપમાં જઈને પૂછે, ત્યારે આપણે વિચારતા થઈ જાય કે હા, આને શું કહેવું, હવે વિચારીને કહીએ આપણે.
તો મિત્રો, બાળ સાહિત્યકાર છે જાગૃતિબેન અને ખૂબ સુંદર મજાની ઉત્તમ વાર્તાઓ તેમણે લખેલી છે. નિર્માણ પલ્સમાં આપનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. વી રામાનુજ સાહેબના દીકરા છે સિદ્ધાર્થ વી રામાનુજ. સર, તમે પણ સાહિત્ય સાથે જોડાયેલા છો, તમારા ફાધરે પણ તમને ઘણું બધું શીખવ્યું છે. અત્યારે તમે સાથે મળીને એક ઉત્તમ સાહિત્યનું સર્જન પણ કરી રહ્યા છો. તો સર, તમને પણ ઇન્ટરેસ્ટ છે આ બધું કામ કરવાનો કે તમારા ફાધરે તમને આમાં ભેળવ્યા છે?
નહીં, અમારે પરિવારમાં પહેલેથી જ આ ચિત્રકાર આર્ટિસ્ટનો જે માહોલ હતો, એટલે અમે જ્યારે બાળક હતા, નાના હતા, જ્યારે રમવાની ઉંમર હતી ત્યારે પણ અમે પપ્પાની સાથે ચિત્રકામ જ કરતા, જેવું આવડે એવું. એટલે ત્યારથી જ એક નાનપણથી જ એક મગજમાં બી રોપાઈ ગયા કે ભાઈ મોટા થઈને પણ ચિત્રકાર કંઈક આ ટાઈપનું જ કંઈક કરવું છે. એટલે જ્યારે દસમા બારમામાં સારા પર્સન્ટેજ પણ આવેલા ત્યારે નક્કી કર્યું કે ભાઈ નહીં, આપણે ફાઇન આર્ટ્સમાં જ જવું છે અને અમે આ લાઈન સિલેક્ટ કરી. આ લાઈન સિલેક્ટ કરીને fine arts college C N fine આર્ટ્સમાં અભ્યાસ પૂરો કર્યો અને ત્યાં અમે ગ્રાફિક્સ ડિઝાઇનિંગનું ને બધું નોલેજ મેળવીને પપ્પાનો જે કામ કરે છે મેન્યુઅલ વર્ક, એને અમે નવી ટેકનોલોજી સાથે જોઈન્ટ કરી દીધી. એટલે ફાધરને એ પહેલાં જે મેન્યુઅલ વર્ક કરતા હતા એ મેન્યુઅલ વર્કને બેઝ રાખીને અમે નવી ટેકનોલોજીમાં હવે અત્યારે ટેબ્લેટ અને વેકોમથી અમે લોકો કામ કરીએ છીએ.
એટલે સર જે કામ કરતા હતા તમારા ફાધર, એને એક નવો આયામ આપો છો ટેકનોલોજી સાથે, તો એમાં શું એડ કરવાનું થતું હોય છે અને એક પોર્ટ્રેટ હોય એને કેવી રીતે સરસ રીતે ફરીથી પણ પ્રદર્શિત કરી શકાય, એક વાર્તા હોય તેમાં ક્રિએટિવિટી કેવી રીતે મૂકી શકાય પેઇન્ટિંગ દ્વારા?
એટલે લોકોના મનમાં પહેલાં એક એવી માન્યતા હોય છે કે ભાઈ કમ્પ્યુટર આવી જવાથી કામ ઓછું થઈ ગયું, પણ એવું નથી. જે લોકો સાચું કામ કરે છે, વધારે સારું કામ કરવું હોય છે, એ લોકો કમ્પ્યુટર આવવાથી એ લોકોને કામ વધી ગયું, કેમ કે એની જવાબદારી વધી ગઈ. પહેલાં મેન્યુઅલ વર્ક આપણે કરતા તો એક સેન્ટીમીટરનું કામ કરવું હોય તો આપણી પાસે એક સેન્ટીમીટરની જ જગ્યા હોય, પણ અત્યારે એક સેન્ટીમીટરનું કામ કરવું હોય તો આપણે એને એક ફૂટ મોટું કરીને કમ્પ્યુટર દ્વારા ડિટેલિંગ વર્ક કરી શકીએ છીએ. તો આ રીતે અમે ટેકનોલોજીનો ભરપૂર ઉપયોગ કરીએ છીએ અત્યારે. પહેલાં ફાધરને જે આ કામ કરતા ત્યારે પોર્ટ્રેટ બનાવતા તો પોસ્ટર કલર, વોટર કલર અલગ અલગ માધ્યમથી કામ કરતા, તો એના માટે કલરની રેન્જ પણ અમુક સિલેક્ટેડ હોય કે ભાઈ સો કલર, દોઢસો કલર, પચાસ કલર એવી રીતે. જ્યારે ટેકનોલોજી અમે અત્યારે ટેબ્લેટથી કામ કરીએ છીએ તો ડિટેલ વધી, એની જોડે અમારી પાસે કલરની રેન્જ બી વધી ગઈ અને હેન્ડી થઈ ગયું. એટલે દરેક વસ્તુ જે છે એ તમે ફાસ્ટ કરી શકો, સારું કરી શકો અને આઉટપુટ નીટ એન્ડ ક્લીન તમે આપી શકો છો.
સાથે સાથે સમગ્ર પરિવાર સ્ટોરી ટેલિંગ પણ કરે છે. લેખક તો તમે છો, સાહિત્ય પણ લખો છો, સ્ટોરી ટેલિંગમાં પણ તમારો આખો પરિવાર છે અને તમે ઘણા પ્રોગ્રામ પણ કર્યા, તો કોઈ યાદગાર પ્રોગ્રામ હોય અને સક્સેસ ગયો હોય?
હા, એટલે અમે લોકો જે કરીએ છીએ એ સેશન લેતા હોઈએ છીએ કે સ્ટોરી ટેલિંગ, અને સ્ટોરી ટેલિંગની સાથે સાથે અમે ચિત્રકામ બી કરીએ છીએ. એટલે અમારા જ પરિવારમાં હું છું, મારા વાઈફ છે, મારો ભાઈ છે, મારા ભાઈના વાઈફ, અમે લોકો સ્ટોરી ટેલિંગ કરીએ. પહેલાં બાળકોને બોલાવીએ, એ લોકોને એક વાર્તા કહીએ અને પછી એ વાર્તા ઉપરથી જ એ લોકોને ચિત્ર કરવાનું કહીએ. એટલે બાળકને પોતાની વાર્તા પહેલાં સાંભળી હોય અને એના ઉપરથી પોતે ચિત્ર બનાવે અને પછી એના મમ્મી પપ્પાને બતાવે. એમાં યાદગાર પ્રસંગ કહીએ તો અમદાવાદ ફ્લાવર શો જે હતો એ ફ્લાવર શોમાં અમે લોકોએ ક્રાફ્ટ અને આર્ટનો સેશન લીધા હતા. તો એની અંદર બાળકો આવે ત્યારે જનરલી એવું હોય કે પેરેન્ટ્સ જે છે એ સજેસ્ટ કરે રાખે કે તું આમ કર, તું આમ કર. તો અમે લોકોએ ત્યાં એવો પ્રયોગ કર્યો કે ભાઈ, તમારે બાળકોને હેરાન નહીં કરવાના. હેરાન મીન્સ કે તમારે સજેશન અમૂલ્ય છે, પણ એ સજેશન તમે પોતે પોતાનામાં વાપરો. એટલે બાળકની સાથે અમે પેરેન્ટ્સને, દાદા આવ્યા હોય તો દાદા સાઠ વર્ષના અને પચીસ કે ત્રીસ વર્ષની મમ્મી આવી હોય તો મમ્મી, દરેકને બેસાડી દીધા અને એ લોકોને પોતાનું કામ જાતે કરવાનું. એટલે બાળકની જોડે એ લોકો પણ જ્યારે સેશન પતી ત્યારે એમ કહે કે ભાઈ, અમે અમારા બાળપણમાં પહોંચી ગયા. એટલે બાળકની જોડે માતા પિતા, દાદા દાદી દરેક સાથે કામ કરતા. તો એ વખતે અમને બહુ જ મજા આવી હતી વર્ક કરવાની.
નવા કોન્સેપ્ટ સાથે કે ક્રિએટિવિટી સાથે આપ જોડાયેલા છો, સમગ્ર પરિવાર સાહિત્ય સાથે પણ જોડાયેલા છો. તમારું આખું પરિવાર છે તો એકબીજાને કેવી રીતે સપોર્ટ કરો છો?
હા, અમે લોકોએ અત્યારે શું કર્યું છે કે અમે જે ભણ્યા એમાં પણ અમે લોકોએ વહેંચી લીધું છે, કામ વહેંચી લીધું છે. ધારો કે મેન્યુઅલ વર્ક છે કે જે સૌથી પહેલાં બેઝ કહેવાય, તો એ બેઝ વર્ક છે તો એ ફાધર અને નાનો ભાઈ છે મારો દૈવત, દૈવત રામાનુજ, એ લોકો પહેલાં બેઝિક વર્ક કરે છે કે કોઈ બી ચિત્ર છે તો એ ચિત્રને પહેલાં કાગળ ઉપર તો દોરવું મસ્ટ છે જ, કમ્પ્યુટર ઉપરથી નેટ ઉપરથી લઈને અમે યુઝ નથી કરતા. એટલે એ વર્ક એ કરે છે. એડમિનિસ્ટ્રેટિવ આખો ઓવરઓલ પ્રોજેક્ટ પ્રોજેક્ટ પૂરો કરવો એની જવાબદારી હું સંભાળતો હોઉં છું. પછી વાર્તા લેખનને એ જે છે તો એ મારા મધર કરે છે, મારા વાઈફ કરે છે, મારા ભાઈના વાઈફ કરે છે. એ લોકોના પુસ્તક પણ બહાર પડેલા છે. એટલે આમ જોઈએ તો પરિવારમાં દરેકે એક એક જવાબદારી વહેંચી લીધી છે, એટલે સાથે મળીને એક વસ્તુ બને છે. જેવી રીતે રસોઈમાં મીઠું જરૂરી છે, દાળ છે, દરેક વસ્તુ. એટલે અમારું જે પરિવાર છે ને એ આખી ફૂલ ડીશ છે.
શું વાત છે! તો મિત્રો, આજે વી રામાનુજ પરિવારના દરેક સભ્યોને મળીને ખૂબ આનંદ થયો અને ઘણું બધું જાણવા પણ મળ્યું, શીખવા પણ મળ્યું. તે લોકો કેવી રીતે કામ પણ કરી રહ્યા છે તે પણ આપણે જાણ્યું. નિર્માણ પલ્સમાં આજે આપણે વી રામાનુજના પરિવારજનોની મુલાકાત લીધી, રામાનુજ સાહેબના જીવનની ઝાંખી કરી કે ઉત્તમ જીવન કેવી રીતે જીવી શકાય, માતા પિતાએ આપેલા સંસ્કારને પણ કેટલા સારી રીતે ઉજાગર કરી શકાય. તેમના જીવનની વાતોને વાગોળીને આજે ખૂબ આનંદ થયો. તેમના જીવનમાંથી આપણને ઘણું બધું શીખવા મળે છે કે એવું કામ કરો કે તમારી સુગંધ વર્ષો વરસ લોકો યાદ કરે. આવી જ રીતે નિર્માણ પલ્સમાં અવનવી વ્યક્તિઓની મુલાકાત હું તમારા સુધી લઈને આવીશ. હવે તમારી દોસ્ત મિત્તલને રજા આપો. આવજો.